ખાટલી વર્કનું તોરણ બનાવવા માટે ખાટલી બનાવવાની રીત. તોરણ બનાવવા માટેની ખાટલી માટે આવું એક પાટિયું લઈ લેવાનું છે, જેની અહીંયાથી છથી આઠ ઇંચ સાઇઝ હોવી જોઈએ અને અહીંયાથી આ બાજુની સાઇઝ પાંચ ફૂટ હોવી જોઈએ. અમારી પાસે આવા અલગ અલગ સાઇઝના પાટિયા છે, એટલે અમે નાનું તોરણ બનાવવા માટે નાનો પાટિયાનો ઉપયોગ કરેલો છે. આ ખાટલીની સાઇઝ સામેથી લઈને અને સામેના ભાગ સુધી જે ખીલ્લીઓ આવે એની સાઇઝ દસ ફૂટ છે. મોટા તોરણ બનાવવા માટે એનો ઉપયોગ કરીએ છીએ. આ પાટિયું બે ફૂટનું છે, જેમાં આવું બનાવેલું છે અમે. ખાટલી બનાવવા માટે આવી રીતે માથા વગરની બે ઇંચની ખીલ્લી લેવાની છે. બે ખીલ્લીની વચ્ચે દોરો જાય એટલો જ વચ્ચે ગાળો રાખવાનો છે. આમ લગાવી દેવાની છે. આવી રીતે એક સરખી લાઇનમાં ખીલ્લીઓ લગાવી દેવાની છે. અહીંયા એક સાઈડ જેવી રીતે ખીલ્લીઓ લાઇનમાં લગાવેલી છે, એવી સામેના ભાગમાં પણ લાઇનમાં ખીલ્લીઓ લગાવી દેવાની છે.